ઓમ નમઃ શિવાય દોસ્તો, સરસ રીતે શ્રાવણ માસની આ કથા ચાલી રહી છે. ઘેર બેઠા ગંગા આવ્યા જેવું છે. માત્ર પંદર વીસ મિનિટ ઘર બહાર જવાનું નહીં, તમારી અનુકૂળતા જોઈ શકાય. ભગવાન આનાથી વધારે કઈ સવલત તમને આપે? આપણી અપેક્ષાઓની તો કોઈ મર્યાદા જ નથી હોતી. અને ભગવાનનો મહિમા રોજની તમને પંદર વીસ મિનિટ આપવા માટે પણ બહુ મોંઘો લાગતો હોય અને ચેનલ પર રજીસ્ટ્રેશન કરાવવામાં પણ તમારા પાપ આડા ફરી વળીને તમને રોકતા હોય તો એ કાળ પ્રભાવ છે એમ માનજો. તમારા પુણ્યનો ઉદય થવાનો હજુ બાકી છે. શિવ એટલે કલ્યાણ, શિવસ્તુ તે પંથાનઃ. તમારો માર્ગ નિષ્કંટક અને કલ્યાણમય બની રહે. એ નિરંતર જે શિવ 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 નો ઉપદેશ આપે છે એ દેવતા એટલે શંકર, જેને બધા જ દેવતાઓ વશ છે. એ સૃજન પણ કરે છે, વિસર્જન પણ કરે છે અને ક્યારેક રાક્ષસોને ઊંધા ચિત્તા વરદાનો આપીને બાણાસુરને હજાર હાથ આપ્યા, સાથે એ વરદાન આપ્યું કે તું કોઈની સામે યુદ્ધમાં ઉતરીશ તો હું તારા પક્ષેથી લડીશ. રાવણને આત્મલિંગ આપ્યું. આવા તો કઈ કેટલા ગોટાળા ભોળિયો રાજા કરે છે, તો પછી એના માટે શક્તિની જરૂર પડે, એટલે પછી આપણે મહિષાસુર મર્દિનીને યાદ કરવી પડે. કરીશું એને નવરાત્રીમાં. પણ આ ભોળિયો દેવ છે એટલે રીઝે છે જલ્દી. પછી તમે વ્યસનો કરો એની ઉપાસનામાં. શિવ તો ઝેર પી ગયા હતા, પીવો ને. તમે ખરેખર શિવની આરાધના કરતા તો માત્ર ભાંગ પીને અટકી કેમ જાઓ છો? લાવો સરસ મજાનું કોઈ તીક્ષ્ણમાં તીક્ષ્ણ પોટેશિયમ સાયનાઇડ જેવું ઝેર અને એક સરસ વ્રત કરી અને એના અંતે ભગવાનને ધરાઈને પી જાઓ. ભગવાનને તો હળાહળ ઝેર પીધું હતું, એટલું હળાહળ હતું કે ત્રણેય લોકનો નાશ કરી નાખ્યો. તમારે તો તમારે એકલાના પૂરતો જ જોખમ લેવાની છે, કોકને નડતા મળશો. સદગુણો અપનાવો, વ્યસનો ત્યાગો.
શ્રાવણ મહિનાનું જો એક લેવા જેવું વચન હોય તો એ છે કે હું વ્યસનો નહીં કરું, વ્યસન ત્યાગીશ. ભગવાને ક્યાંય એવું નથી કીધું કે તું મને વિદ્યા ધરાવજે કે મારા ઉપાસકો ગાંજો પીવે છે માટે તું ગાંજો પીજે. આવું કોઈ જગ્યાએ કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી. આવી પ્રસાદી લેવાનું ભગવાને તમને કહ્યું તો બીજા ભગવાને ઘણું કર્યું છે, કરો એ મને. તમે ક્યાં ભગવાન સ્વરૂપ છો? એનો રસ્તો તો સન્માર્ગ છે, એ ક્યારેય નુકસાનકારક ન હોઈ શકે અને કોઈ નશા નશો ક્યારેય ફાયદાકારક ન હોઈ શકે. સરકાર દારૂબંધીની જાહેરાત આપતી તેમાં લખતી હતી કે હું દારૂ દારૂને નથી પીતો, દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે. સાચી વાત છે, સરકાર ક્યારેક તો સાચું બોલે છે. આ હળવાશમાં કહ્યું છે, સરકારની ટીકા કરવાનો કોઈ ઈરાદો નથી. આ જાહેરાત માટે આ ટેગલાઇન, હેડલાઇન બરાબર યોગ્ય છે. દારૂ પીવાથી નુકસાન થાય છે, માણસ મોતને ભેટે છે, દારૂ જ દારૂડિયાને પી જાય છે. ખૂબ સરસ જાહેરાત છે. ત્યારે આપણે દરેક વસ્તુમાં વેપાર શોધીએ છીએ. આજનો જમાનો બે વસ્તુનો છે, મારે શું ને મારું શું. કંઈ પણ થાય તો ભાઈ આટલું જરા જોજો ને, આ તમે એ બાજુ જાઓ છો તો કહેતા મને શું મળવાનું એમાં, તરત બધા પ્રશ્ન ઉભો થશે. અને કોક કંઈક ધંધો કરતો ત્યારે સલાહ માગવા હોય કે મારું શું આમાં? અલા કોન્ટ્રાક્ટ એ કરે છે, ધંધો એ કરે છે, જોખમ એ લે છે, પૈસા એ રોકે છે, તારી પાસે જ્ઞાન છે તને પૂછવા આવ્યો છે, આંગળી સીધવાનું એ પુણ્ય છે, તો તારે એને જ્ઞાન એમને એમ આપીશ અપેક્ષા વગર, તો જ સાચું જ્ઞાન આપ્યું કહેવાય, સાચું દાન આપ્યું કહેવાય. પૈસા લઈને જે ઘડીએ તો એની પાસેથી કામ કરે છે, આપનારનો હાથ ઉપર ને લેનારનો નીચે જાય છે. જ્યારે જ્યારે તમે કશું લેવા માટે હાથ લાંબો કરો છો ત્યારે ભગવાન નારાયણ સ્વરૂપે બલિરાજાના સામે દાન માગવા માટે ગયા હતા. એનો હેતુ બહુ જ સારો હતો, નહીં તો ત્રણેય લોક પર એક રાક્ષસ રાજાનો કાબુ થઈ ગયો હતો. અને ભગવાને સૌના સુખ માટે, ત્રિભુવનના સુખ માટે પોતે હાથ લાંબો કર્યો હતો, પોતાના સુખ માટે નહીં. એને તો કોઈ તંગી જ નથી. ભગવાન વિષ્ણુને શેની તંગી છે? જેના ચરણ ખુદ લક્ષ્મી સેવતી હોય એને શેની તંગી હોય?
પણ ત્યારે બલિરાજાનો હાથ ઉપર રહ્યો હતો અને એણે બદલામાં માગ્યું હતું કે તમારે ચતુર્માસ મારી સાથે ગાળવો પડશે. દેવશયની અગિયારસથી માંડીને દેવ ઉઠી અગિયારસ સુધી ભગવાન પાતાળમાં જાય છે. પૈસા લો છો એટલે તમારો હાથ નીચે જાય છે અને એ પૈસા તમને કેટલા ફળે છે કે કેટલા નહીં એ ત્રણ પેઢી સુધીમાં બધું જ બરબાદ થઈ જાય છે. શાના માટે પાપના ભાથા બાંધવાના? કોના માટે? વાલિયા લૂંટારા નારદજી ત્યાંથી નીકળ્યા. નારાયણ નારાયણ. નારદજી એટલે સમગ્ર બ્રહ્માંડના સંદેશવાહક. તો વીણા વગાડતા વગાડતા એમણે વાલિયાના સામે જોઈને હસ્યા. એને કહ્યું, આ તું લૂંટફાટ કરે છે, પાપ ભેગું કરે છે, તો એવું કેમ કરે છે? એટલે કે હું એકલો થોડો કરું છું, મારું આખું કુટુંબ એમાં ભાગીદાર છે, એ લોકો આનો ફાયદો ઉઠાવે છે. હું જે લૂંટફાટ કરીને લઈ જાઉં છું એમાંથી એ બધા મોજ મજા કરે છે. એક કામ કરે કે તું ઘરે જાય ને આજે, ત્યારે બધાને વારાફરતી બોલાવીને પૂછી જોજે કે આ લૂંટ કરું છું, પાપ કરું છું, તો એમાં તમારો ભાગ ખરો ને? વાલીએ કે ચોક્કસ. નારદજીએ કહ્યું બીજા દિવસે બરાબર આ સમયે હું આવીશ તારી પાસે. ભલે. એ દિવસે ઘરે ગયો. એણે પોતાના પત્ની, દીકરા, દીકરીઓ, વહુઓ બધાને બોલાવીને કહ્યું કે ભાઈ હું આ બધું અધર્મથી લાવું છું, લૂંટફાટ કરીને લાવું છું, એમાંથી તમે બધા મજા કરો છો, તો એ પાપમાં પણ તમારો ભાગ ખરો કે નહીં? ત્યારે કુટુંબે નફટાઈથી જવાબ આપ્યો કે તારી ફરજ છે અમારું ભરણ પોષણ કરવાની, ઉપકાર નથી કરતો દોસ્તો, કુટુંબ તે ઊભું કર્યું છે, તો તું સારા રસ્તે પૈસા લાવ ને, અમે ક્યાં ના કહીએ તને, અમારે તો અમારા ભરણ પોષણ સાથે સંબંધ છે, તારા પાપમાં અમારો કોઈ ભાગ નહીં ભાઈ, આવજો રામ રામ. બીજા દાડે નારદજી પાછા પ્રગટ થયા. વાલિયાને પાછું પૂછ્યું. વાલિયાએ પાછું કહ્યું કે ના, કોઈનો ભાગ નથી. તો કે ભલા માણસ, આવો ખોટનો ધંધો કરાય કે નફો એ બધો આપણો. ઘણી ભાગીદારીઓમાં આવું થતું હોય, ભાગીદાર એવો સરસ મળે કે નફો બધો ચાઉ કરી જાય અને નુકસાન ભાગીદારને ઉડાડે. આવી ભાગીદારીઓ ઘણી થાય છે. વાલિયાની ભાગીદારી એવી હતી.
પસ્તાવો થયો. કલાપીએ કહ્યું છે, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યને વરે છે. તો પગે પડી ગયો નારદજી, બાપજી મારે કરવું શું? ઘણું અઘોર પાપનું કામ મારાથી થઈ ગયું છે. નારદજીએ કહ્યું, ભાઈ એક જ ઉપાય છે, ભગવાન શ્રી રામની ઉપાસના કર. રામ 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 રામ. શું આપણામાં રામ નામનું કેટલું મહત્વ છે? આપણે કોઈ આપણા ઘરે મહેમાન આવે તો રામ રામ કરીએ છીએ, વિદાય થાય ત્યારે આવજો રામ રામ કહીએ છીએ. પેલા ખેતરમાં કોહ હકાતા ત્યારે પાણત વાળતો એને ખબર પડે કોહ ઠાલામાં ઠલવાયો છે, એટલે આયો રામ કરીને પેલો કોહ હાંકનાર રાડ પાડતો હતો. અને વિદાય થાય માણસ ત્યારે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ. છેવટનું સત્ય એ આ છે. માણસ સવારમાં એક વખત ઉઠીને જો સ્મશાનની મુલાકાત લે તો આ દુનિયા ઉપરથી પોલીસ સ્ટેશન અને જેલ બંને કાઢી નાખવા. અંતિમ સ્વરૂપ અને એનું અંતિમ વિરામ સ્થળ કયું છે એનું ભાન થાય. અને એટલે આપણે આપણા માપમાં રહીએ, પાપ ન કરીએ. અને પાપના રસ્તે મેળવેલું ધન એ બરબાદી નોતરે છે. તમારી સંતતિ એવી પાકે છે, તમારી પાછળ બધું છોડ જેવું સપાટ કરી નાખે એ છોકરા કહેવાય, અને તમારી પાછળ દી ઉગાડે એ દીકરા કહેવાય. તમારા દીકરાઓ પાકે તમારા ઘરમાં. કારણ કે સંસ્કૃતમાં એક શ્લોક છે, ઉત્તમ આત્મના ખ્યાતા. ઉત્તમ વ્યક્તિઓ છે પોતાની જાતે જ ઝળહળી ઉઠે છે. પિતુ ખ્યાતાશ્ચ મધ્યના, પિતાના નામથી જે ઓળખાય છે કે અમુકના દીકરા છે, આ બાપા મંત્રી છે, મોટા શેઠ છે, મોટા વગદાર માણસ છે, મોટા અધિકારી છે. પિતુ ખ્યાતાશ્ચ મધ્યમાં, એ મધ્યમ કક્ષાના માણસ, સક્ષમ હોય તો પણ.
કનિષ્ઠા માતુલા ખ્યાતા, મોસાળમાં રહીને ઉછર્યો અને મામાના નામે, મોસાળના નામે ઓળખાતો. અમુકના ભાણાભાઈ છે. બેન ભાણેજિયા આદરને પાત્ર છે, પવિત્ર છે, પણ એનું પરાક્રમ એ નનિહાલ એટલે પોતાની માના પિયર ઉપર આધારિત ન હોવું જોઈએ. અને કનિષ્ઠા છેવટમાં છેવટની આ પછીની અધમમાં અધમ કોણ? તો શ્વશુરા ધમા ધમાહ, સાસરે રહીને લહેર કરતા જમાઈરાજ જેવો અધમ વ્યક્તિ બીજો એકે નથી. ચાર પ્રકારના માણસો છે. ઉત્તમા આત્મના ખ્યાતા પિતો ખ્યાતા મધમા કનિષ્ઠા માતુલા ખ્યાતા શ્વશુરા ધમાધમા. વિચારી જો આપણે ક્યાં આવીએ છીએ. એટલે તમે જે કરો છો એના તમે જ જવાબદાર છો, એનું અંતિમ ફળ તમારે જ ભોગવવાનું છે. વિશ્વ વિજય કરવા નીકળેલ મહાન સિકંદરે, એલેક્ઝાન્ડર, સિકંદર એટલે એલેક્ઝાન્ડર the great, એણે એના વસિયતનામામાં લખ્યું હતું કે મારો જ્યારે જનાજો કાઢો ત્યારે મારા બે હાથ જનાજાની બહાર રાખજો, જેથી આ દુનિયા જોઈ શકે કે વિશ્વ વિજય કરવા નીકળેલો મહાન સમ્રાટ અહીંથી કશું લઈ જતો નથી. અને રાજ્યના નામી હકીમ વૈદ્યોને મારા જનાજાની આગળ ચલાવજો, જેથી દુનિયાને ખ્યાલ આવે કે ગમે તેવા કાબેલ વૈદ્ય કે હકીમ કે ડોક્ટર પણ એમની પાસે તૂટીની બુટી નથી હોતી. એક સ્ટેજ એવું આવે છે કે જ્યારે ભલભલા મોટા કન્સલ્ટિંગ ડોક્ટરના કન્સલ્ટિંગ રૂમમાં બોર્ડ જુઓ છો તમે, I cure, I treat, he cures. હું તો માત્ર ટ્રીટમેન્ટ આપું છું, દવા કરું છું, એને સાજો કરવાનું કામ એ ઈશ્વર કરે છે.